બીજી બે ત્રણ વસ્તુ બતાવો. 1 લાખ રૂપિયા ઇનામ.
સાંભળજો, 1 લાખ રૂપિયાનું ઇનામ, ડુપ્લિકેટ નીકળે તો બોલો માંજામાંય ગેરંટી ને?
500 વાર.
500 વાર શું ભાવ?
35 રૂપિયા.
35 રૂપિયામાં 500 વાર ઢબુડી.
ડબોરી.
પછી 1000 વારમાં શું છે?
1000 વારમાં આ રહી બરેલીની દોરી, ફર્સ્ટ ક્લાસ.
1000 વાર આનો ભાવ?
160 રૂપિયા, 9 તાર.
હોલસેલ ભાવ છે.
ઓરિજિનલ શિવમ.
ઓરિજિનલ શિવમ, ગેરંટી પૂરી?
પૂરી ગેરંટી, ડુપ્લિકેટ નહીં તો. અને બીજી બે ત્રણ વસ્તુ બતાવો.
ડુપ્લિકેટ નીકળે તો?
1 લાખ રૂપિયા ઇનામ.
સાંભળજો, 1 લાખ રૂપિયાનું ઇનામ, ડુપ્લિકેટ નીકળે તો બોલો માંજામાંય ગેરંટી ને?
ગેરંટી ને બીજી વસ્તુ બતાવો, નવી વેરાયટી.
એટલે આમાં શું સસ્પેન્સ છે કઈ?
હા, તમારે કોઈ જગ્યાએ મળશે નહીં.
ના હોય.
હા,
હું રાજકોટથી સ્પેશિયલ આવ્યો હું આ જોવાની. મેં કીધું સારું સારું લેતો જાવ. વખતે મકર સંક્રાંતિ એ ધડબડાટી બોલાવી દેવાની ધાબા ઉપર. વાહ
ખોલીને બતાવીએ ને તમને બધું.
વાહ, આ છે ભાઈ શિવમ ગોલ્ડ, સુરતથી માંજાના સ્પેશિયાલિસ્ટ. એટલે હોલસેલ ભાવે આપો છો?
હોલસેલમાં, હોલસેલ, રિટેલ બી મળે, હોલસેલ બી મળે.
હા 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 એટલે મેં નામ સાંભળ્યું, હોલસેલમાં બહુ મોટું કામ છે તમારું.
મોટું નથી પણ છે રેગ્યુલર સારું છે.
હમ હમ
મોટું તો મોટું હોય. જુઓ, આ ચાર ક્વોલિટી છે.
એવું છે. ઓકે, ગ્રીન કલર છે, પોપટી ઉપર કેસરીયો છે, પછી કયો છે?
બીજો એક આ વસ્તુ છે.
આ કલર એ સારો છે. કલર ઠીક છે. પછી દોરી કેવી આવે દોરી? હા, એમ ને.
દોરી તમે વાપરો એટલે ખબર પડે. યસ.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. મિત્રો, હું આવી ગયો છું અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં, જે આપણે આવ્યા છીએ વિનાયક ટ્રેડર્સ એન્ડ સિઝનેબલમાં. મિત્રો, મેં આમનો એક સોશિયલ મીડિયામાં વિડીયો જોયો હતો કે પતંગ દોરામાં ગેરંટી આવે છે, તો શું ગેરંટી છે અંદર જઈને જોઈએ. ચાલો, અને ઓનરને પૂછીએ ગેરંટી શું છે દોરામાં. હાલો હાલો. અત્યારે મિત્રો સ્ટોક તો જુઓ, ગોડાઉનમાં માલ કેટલો પડ્યો છે. આપણે ઓનરને મળીએ, એક બે કસ્ટમર ઊભા છે. શું કે છે,
બોલો સાહેબ, બસ કરા.
કેમ છો? પેલા તો તમારો એક વિડીયો જોયો હતો મેં સોશિયલ મીડિયામાં, એટલે આજે અમદાવાદ આવ્યો હતો ને તો મેં કીધું મળતો જાવ.
હા, બરાબર.
હવે એ ગેરંટી આપો છો તમે માલમાં, પતંગ દોરામાં, એ શું છે?
એ તૈયારમાં ગેરંટી આવે. એક તો આ શિવમમાં, પછી આ છે બરેલીનો માલ.
હા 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 હા
એક રીલ, બે રીલ, ત્રણ રીલ, છ રીલ, એની ગેરંટી બધી.
એની ગેરંટી.
હા,
એટલે દોરીમાં ગેરંટી કે ફિરકીમાં ગેરંટી?
દોરીમાં ગેરંટી. દોરી દોરી છે બાપુ,
9 તાર દોરી,
ઓરિજિનલ શિવમ,
ઓરિજિનલ શિવમ, ગેરંટી પૂરી?
પૂરી ગેરંટી, ડુપ્લિકેટ નહીં તો. અને બીજી બે ત્રણ વસ્તુ બતાવો.
ડુપ્લિકેટ નીકળે તો?
1 લાખ રૂપિયા ઇનામ.
સાંભળજો, 1 લાખ રૂપિયાનું ઇનામ, ડુપ્લિકેટ નીકળે તો બોલો માંજામાંય ગેરંટી ને?
ગેરંટી ને બીજી વસ્તુ બતાવું નવી વેરાયટી.
રવિભાઈ, આ બાજુ આવો. અમારા ગ્રાહકો ભારતભરમાં જોતા હોય અને એમને હોલસેલમાં મને ભાવ આપો, જેથી એ લોકો ઘરે બેઠા એના જિલ્લામાં ધંધો કરી શકે.
લાયો લાયો, તમારા માટે Firki લઈને આવ્યો. બોલો. 500 વાર 35 રૂપિયા
500 વાર શું ભાવ? 35 રૂપિયામાં 500 વાર ઢબુડી.
ડબોરી.
પછી 1000 વારમાં શું છે?
1000 વારમાં આ રહી બરેલીની દોરી ફર્સ્ટ ક્લાસ,
1000 વાર આનો ભાવ
160 રૂપિયા, 9 તાર,
હોલસેલ ભાવ છે મિત્રો. પછી
9 તાર. પછી તમારે 4 તારની આવે 90 રૂપિયાની 1000 વાર.
બરાબર
6 તારની આવે તમારે 110 રૂપિયા.
બરાબર. તો હવે તમે 6 તારથી કીધું, પછી 9 તાર 12 તારના ભાવ?
પછી 160 રૂપિયાથી સ્ટાર્ટ 9 તારની.
9 તાર, પછી 12 તાર.
9 તાર આવે 160 રૂપિયા, 12 તાર આવે 450 રૂપિયા.
બરાબર, ગેરેન્ટેડ દોરી, એમાં કાંઈ નબળો માલ નહીં.
ગેરંટેડ દોરી. જી નહીં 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 નહીં,
અને આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ મળી જશે ને?
મળી જશે.
આ બધું શું છે રવિભાઈ?
આ બરેલી દોરીનું છે, આ ડાયરેક્ટ બરેલીથી આવે છે.
હા હા,
આ કાર્ટૂન છે, આ રહ્યા, પછી આ પડ્યા જુઓ.
હમ હમ
અમુક 20 એક કાર્ટૂન ખાલી થઈ ગયા. બધા ગામડાવાળા આવે ને, કડી, કલોલ, મહેસાણા, પાલનપુર, ડીસા, એ લોકો લઈ જાય આપણા જોડે.
હમ હમ બરાબર.
ને આ શું તમારે શિવમમાં અમારી જોડે 4 મહિના પહેલાં લખાવવું પડે.
એડવાન્સ ઓર્ડર લખાવવા પડે.
એડવાન્સ
તો આખા ભારતમાં જ્યાં જોતો હોય ત્યાંથી મળી જશે શિવમ ને તમારી બરેલી ને બધું.
મળી જશે અને ઓરિજિનલની ગેરંટી આપણા જોડે. માલનો સ્ટોક જોઈ લો, તમે ખુશ થઈ જાઓ એટલો પડ્યો છે. આ બી બરેલીનું છે, બરાબર. 1 રીલ, 2 રીલ, 3 રીલ, 6 રીલ, 12 રીલ, તમારે 6000થી લઈને 10,000 સુધીનો ફિરકો હોય આપણા જોડે.
આ 6000થી લઈને 10,000 તમે કીધું, એ શું છે?
આ બરેલીની દોરી આવે તમારે વાર 10,000 વાર, 10, એનાથી વધારે દોરી આવતી નથી.
ઓકે, વાર અમારી ભાષામાં કહી 10,000 વાર સુધીનો. બરાબર
બાકી પોતે લોકો શું છે, એક ફિરકો મોટો લે, એમાં નાખી દે, એ
બરાબર. કંપનીમાંથી માલ આવે એ આ રીતે જ આવે.
આવી રીતે જ આવે.
બરાબર. અને આપણે હોલસેલનું જ કામકાજ છે એમ ને?
હોલસેલ બી છે, રિટેલ સિઝન આવે ને એટલે 10 દિવસ પહેલા પછી આ હોલસેલ બંધ થઈ જાય, પછી રિટેલ જ ચાલુ રહે.
હમ બરાબર. હા, ઓકે. એટલે આ જાન્યુઆરી સુધી તમને ઓર્ડર કરી શકાય ટૂંકમાં, ડિસેમ્બર એન્ડ સુધી, બરાબર ને?
હા, કરાય કરાય, બરાબર.
હોલસેલ માટે ઓલ ઇન્ડિયામાંથી.
હાજી હાજી.
હવે એકવાર તમારો નંબર અને એડ્રેસ સમજાવી દો.
એડ્રેસમાં શું છે, મણિનગર 4 રસ્તા, દેના બેંકની બિલકુલ બાજુમાં છે, Vinayak traders and seasonable, Gokul palace, RS જ્વેલર્સની સામે, રાધિકાની ગલીમાં.
રાધિકાની ગલીમાં. અને મોબાઈલ નંબર શું છે?
9898180180.
ઓકે. તો મિત્રો, તમે પણ તમારા જિલ્લામાં જે ગામથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો. અને અહીંયા વિશાળ રેન્જમાં ભાઈ સ્ટોક અવેલેબલ છે. તો હું તો કહું તમે તમારા જિલ્લામાં અહીંથી હોલસેલ ભાવે માલ લઈ અને ત્યાં તમે પણ વેચી શકો. અહીંયા જુઓ ને તો શિવમનો એટલો બધો માલ છે, આમ સામે જુઓ તો ત્યાં એટલો માલ પડ્યો છે. અને ભાઈ હું તો આમનામ ચેક કરવા જ આવ્યો તો ખરેખર આ વસ્તુ સાચી છે, આ ભાવમાં પોસિબલ છે. તો આજે રવિભાઈએ મોજ કરાવી દીધી. તમે પણ ઘરે બેઠા ધંધો કરી શકો છો. તો આજે જ મંગાવો. સ્ટોક છે ભાઈ Firki નો, અને એ પાછું હોલસેલ ભાવમાં. અમદાવાદમાં આવી ગયો છું, મણિનગરમાં વિનાયક ટ્રેડર્સ એન્ડ સિઝનેબલમાં. મેં જોઈને તો મોજ આવી ગઈ. અલગ અલગ પ્રકારના ઘણા બધા સુરતી માંજા અને બરેલી ને વેરાયટીનો તો ખજાનો છે અહીંયા. અને અહીંયા અત્યારે એક નવી વેરાયટી આવી ગઈ છે શિવમ ગોલ્ડ, તો એમાંય મોજ આવી જાય એવું છે. તો આજે જ મંગાવો. અને તમે ભાઈ, હું તો કહું ઓલ ઇન્ડિયામાં જ્યાંથી પણ આ વિડીયો જોતા હોય, જે પણ લોકોને પતંગ દોરાના બિઝનેસમાં ઇન્ટરેસ્ટ હોય, હોલસેલ ભાવે ભાઈ વેચે છે, તો આજે જ મંગાવી લ્યો અને આજે જ સંપર્ક કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા જ છે ભાઈના, Ravibhai Punjabi, Vinayak traders and seasonable.